જય વછરાજ બધાને. તો જુઓ, છોકરીઓ સ્કૂલે જાય છે અને હમણાં મીસુબેન જુઓ અહીંયા મીસુબેન રમે છે, તો બાકીનું કામ પતાવી લે. ભરેલા રીંગણા બટેટાનું શાક, રોટલી, અને રોટલા વગર તો હાલે નહીં, તો ફટાફટ રોટલી બની જાય એટલે પછી બનાવી લઈએ આપણે બાજરાના રોટલા. તો જુઓ, બાજરાના રોટલા બનવા માંડ્યા છે.
ઓ મચા મચા.
બાજરાના રોટલા વગર ના આવે, બાજરાનો રોટલો તો જોઈએ. તો આપણા બાજરાના રોટલા બની ગયા છે.
જો જો ચાઇનીઝ છે, નેપાલી છે, જો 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 જો, બીજું બીજું આખી કરી નેપાલી છે.
ભરેલા રીંગણાનું શાક અને બાજરાના રોટલા આપણું સ્પેશિયલ ખાવાનું, દેશી કાઠિયાવાડી.
અસલ ચાઇનીઝ જેવી જ લાગે.
તો જુઓ, ફૂલવા અને પ્રીતુ બે બેન પાછી પેથી રમે છે. એને આવડતું નથી પણ શીખે છે અને રમે છે બે બહેનો સાથે.
'Cause you know I am the fire. I got a feeling, oh, don't you wanna come a little closer? Feel it, feel it, feel it. Be me, be me. Those looks in your eyes are catered with mine is now or never. I'm tired of guessing so don't you wanna come a little closer? Come over to my side. Take me.
તો જુઓ મારું મીસુબેનને, અમારી મીસુબેન મને કામ કરવા લાગે. જે પડ્યું હોય ને એ બધાને ઉથમું વારી દે. તો અમે બધા જમી લઈએ. આપણે ફરીથી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય.